સુરતની વરાછા વિધાનસભા બેઠકના દબંગ છાપ ધરાવતા ધારાસભ્ય કુમાર કાનાણી ફરી ચર્ચામાં આવ્યા છે આ વખતે ભત્રીજા નિકુલ કાનાણી સામે પોલીસ ફરિયાદ નોંધાવવા માટે મિતુલભાઈ ઈશ્વરભાઈ બુદેલીયાએ પ્રયાસ કર્યો છે મિતુલભાઈ આરોપ લગાવ્યો છે કે નિકુલ કાનાણી વ્યાજ પર ધિરાણનો વ્યવસાય ચલાવે છે તેમણે આશરે સાત વર્ષ પહેલાં મિતુલભાઈના સંબંધને ત્રણ લાખ રૂપિયા વ્યાજે આપ્યા હતા નિકુલ કાનાણી કોઈ લેખિત પુરાવા વગર રકમની ઉઘરાણી અન્ય વ્યક્તિ દ્વારા કરાવી રહ્યા છે અને મિતુલભાઈને પરેશાન કરી રહ્યા છે મિતુલભાઈનો દાવો છે કે જ્યારે તેઓ વરાછા પોલીસ મથકે ફરિયાદ કરવા પહોંચ્યા હતા ત્યારે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં નિષ્ફળ રહી તેમણે આક્ષેપ કર્યો છે કે ધારાસભ્ય કુમાર કાનાણી તેમના ભત્રીજાને બચાવવા માટે પોલીસ પર દબાણ કરી રહ્યા છે મિતુલભાઈનું કહેવું છે કે નિકુલ કાનાણી દ્વારા તેમને ખોટી એફઆઈઆર કરવામાં આવશે તેવી ધમકી આપવામાં આવી છે જો ત્રણ ફરિયાદો થશે તો ગુસ્સેટોકની કલમ લાગુ કરવાની પણ ચીમકી આપવામાં આવી છે પોલીસ ફરિયાદ નોંધાઈ ન હોવાથી મિતુલભાઈએ પણ સુરત મહાનગર પોલીસ કમિશનર કચેરીમાં રજૂઆત કરી છે હાલા મામલે કોઈ સત્તાવાર કાર્યવાહી થઈ હોવાનું જાણવા મળ્યું નથી આપનું નામ મિતુલભાઈ ઈશ્વરભાઈ મિતુલભાઈ તમારી સાથે લોન્ચ કરે છે અને હેરાન કરે છે પાંચ વર્ષ પહેલા એક ખોટી એફઆઈઆર કરી હતી જેમાં હજી મને પોલીસે અટેક કર્યો નથી એટલે દેખાય છે કે એમાં પોલીસ બી એની આને બિલી વખત છે ખોટે ખોટા બે વાર પોસ્ટિંગ ઉપર પીઆઈ સાહેબ અમારી ઉપર હાથ ઉપાડ્યો માર્યા છે અંદર એની ઓફિસમાં એટલે જે સાબિત ન થાય અને પહેલી વારના કોઈ પણ તથ્ય પોલીસે ખગોળાય નથી જેમની પાસે છે નહીં મારા જે કેમેરા રેકોર્ડિંગ પુરાવા હતા એ પોલીસે કોઈ નાખ્યા છે અને આ વખતે બી ખોટી એફઆઈઆર કરી મારા પપ્પા ભાઈ અને બધાને એફઆઈઆરમાં મારા પપ્પા ભાઈએ કાંઈ કર્યું એવું ઉલ્લેખ નથી તો એ પીઆઈએ તરણીને ગુનેગાર બનાવીને ખોટા એક ચોવીસ કલાક અમને જેલમાં રાખ્યા અને એના કાકાના પદનો ફાયદો ઉપાડીને બધા અમારી જિંદગી ખરાબ કરવામાં લાગેલા છે અને પોલીસે એને મદદ કરે છે અચ્છા શા માટે અને કેટલા રિલેટિવને આવ્યા હતા એને નોટરી કરી જે અત્યારે પાંચ વર્ષથી હાજર બી નથી સામાજિક ઋતુ અને આપણે કાંઈ લેવા દેવા નથી મેં આમના પાસે કોઈ પૈસા કોઈ વસ્તુ વોટ્સઅપ મેસેજ ફોન કઈ કર્યું નથી ને કાંઈ માગ્યું નથી તદ્દન ખોટું છે પણ એના એના કાકાના પદનો ફાયદો ઉપાડીને ખોટે ખોટી એફઆઈઆર કરે છે કે આ પૈસા આપી દે ત્રણ એફઆઈઆર થાય તો ગુસ્સીકોટ લાગે બધાને ખબર છે બે કરી છે ત્રીજી કરવા જઈ રહ્યો છે એને અટકાયતમાં મેં આ પગલાં લીધા શું કે શું ધમકી આપતા તમે ત્રીજી ફાયર કરાવી તો શું ગુસ્સીકોટ લગાવી દો પાસા કરાવી દો બે વર્ષ સુરતની બહાર મૂકી દો અચ્છા અને કેટલું હેમરિંગ ટોર્ચરિંગ થાય છે વધારે છે પાંચ વર્ષ આના હેમરિંગથી મહારાષ્ટ્ર રહેવા જતો રહ્યો હતો આનું કામ જ આ છે બીજું કાંઈ કામ જ નથી કરતું

કોઈ સાક્ષ્ય સબૂત વગર ત્રણ લાખનું એવું લખી લીધું કે લેવાના છે તો આજે હું બી લખાવી દઉં કે મારે નિકુલ કાનાણી પાસે એક કરોડ લેવાના છે પોલીસ થોડો આવો કોઈ ગુનો દાખલ કરીએ કે જેનું કોઈ સબૂત નથી કોઈ સબૂત